ને આ આડિયો બાકી છે, આ ઉપલો આડિયો ઉતાર્યો. અને જો દીવો જો ફૂલ ઉતાર જાય છે. મને લાગી છે તરસ, તો થોડીક પાણી પીતો હોઉં, પછી રસકો વાઢેલી તું જવા. અને આ શું છે ખબર છે કોઈને? ન ખબર તો કહી દઉં, કેરડાનું આથરું. તમે એમ કે હાંફ સડી ગયો, અત્યારમાં કસરત થઈ ગઈ. અને નજારો જો અત્યારનો આવો કંઈક છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જય મહાદેવ બધાને, જય માતાજી. અત્યારે અત્યારમાં બોરિંગ આવી ગયો છે નર્સરીમાં, એમ કે તળાવમાં પાણી ખોટી ગયું તો પાણીની ઘાટ આવે એને, તો બોરિંગ આવ્યું છે, દાર ચાલુ છે, બતાવું તમને હમણાં બધું જઈએ હમણાં.
ડ્રાઈવર મારી વાડી હતી.
ફેમિલી આવતા રહ્યા બોરિંગ જોઈને. અત્યારે વાટવાની છે થોડીક નીણ, એમ કે ગાઉને જે નીણ નાખવાની બાકી છે તો થોડીક નીણ વાઢી લેવી. ને પાણી તો માપ માપે આવ્યું છે, હજી દાર ચાલુ જ છે, પાણી આવશે બતાવશું. તો નીણ વાઢવા જાય ને આપણા આગ જો ફોટા કાઢ્યા જાય, એવડા મોટા થઈ ગયા.
આપણે ફટાફટ નીણવાટ લેવી ને નાખી દઈએ ઢોરને, પછી એ આપણે શિરાવાનું બાકી છે, શિરાવી લેવી. તો ફેમિલી આપણે ચાલુ હતું તુવેર, એટલે તુવેર શું સોળે ઉતારવાનું ચાલુ ને આ આડિયો બાકી છે, આ ઉપલો આડિયો ઉતાર્યો. અને જો દીવો જો ફૂલ ઉતાર, એની ફૂલડી છે. હા, તારી ફૂલડી છે ને, બધા લઈ લે હાલ, પછી ભગવાનને ચડાવી દે. તો આપણે સોળે થોડીક બગડી ગઈ છે, જો પીળી બહુ થઈ ગઈ. તો અત્યારે સડી ગયો બપોરને જાય છે ખાવા ને ઢોર પાઈ લેવી અને નીણ નાખી દેવી. ઢોરનું કરીને પછી પાછા થોડોક આરામી કરી લેવી, પછી પાછા વેણવા વ્યા જઈશું. તો ફેમિલી બપોર પછી તો જાગી ગયા છે અને સડી જઈએ હવે કામે. સડી જ ગયા હતા, સોળે વળીને વીણી નાખી, દાણું કરી નાખ્યું, રેડ કરી નાખ્યું એને. હવે જે હાથી હાંકવાનું કાલ બાકી રહી ગયું હતું એ હાથી હાંકી નાખી. આપણે એકલા એકલા કરવાનું છે, એમ કે દેવની મમ્મી તો કપડાં ધોવે છે, તો આપણે એકલા એકલા હાંકવી અને જઈએ પડામાં. તો ફેમિલી પડી ગઈ હાંજ ને જો દિવસ મીજો ને આપણે હાથી હાંકવાનું થઈ ગયું પૂરું. ને હવે વાઢવાના રસકા, જો રસકો વાઢવા જાય છે. મને લાગી છે તરસ, તો થોડીક પાણી પીતો હોઉં પછી રસકો વાઢી લઈ. તું જવા દે હાલ રસકો વાઢી. તે અમારે દીવાભાઈ જો ગલગોટા તોડી તોડીને જોઈ નાખી દીધા. હા તો હાલ દોઈ લેવી પહેલાં, કે છે પહેલાં દોઈ લેવી, મને શું વાંધો, દોઈ લેવી. ફેમિલી પડી ગઈ હાંજ ને વાળું કરી લીધી ને આવી ગઈ છે લાઇટ. તો કાલ તો આપણે સોળી પાઈ દીધી હતી, આજ રસકો પાવાનો છે, તો મોટર ચાલુ કરી દેવી ને મંડી પાણી વાળવા.
કોઈને વીસ રૂપિયા લેવી નથી કોઈને વીસ રૂપિયા.
તો ફેમિલી માર્કેટમાંથી વી આવ્યા, સોળી વેચીને. આજે હતી એક ભારી, આપણે જવું પડ્યું આજ, કેમ કે આજે રિક્ષાવાળાને જવાનું નહોતું, વારો એને નહોતો, તો આપણે ઉતારી લીધી તો એટલે વેસવા તો જવી પડે. તો એક ભારી લઈને ગયા હતા, હવે વેસાઈ ગઈ ને અત્યારે તો જંગલમાં આટા મારી છે. થોડાક ડ્રોન વ્યૂ ટાઈપનું તમને દેખાડું. છે હિંગળગઢનું જંગલ.
તો આપણે ચડી ગયા ઉપર ને એનો નજારો કંઈક આવો છે. એ ઠેઠ નહીં ચડ્યા, એ ઘણું બાકી છે ને આપ ચડી ગયો. અને આ શું છે ખબર છે કોઈને? ન ખબર તો કહી દઉં, કેરડાનું આથણું તમે ખાધું હોય તો એ જ કેરડા છે. મસ્ત મજાના છે, થોડાક જ છે, ઝાઝા તો નથી. ને આપણે થોડાક આગળ હાલવી ને પછી તમને ડ્રોન વ્યૂ બતાવું. તો આપણે ફાઇનલી સડી ગયા ઉપર. હજી ઠેઠ તો નથી ચડ્યા, પણ હવે ચડવું નથી, એમ કે હાફ સડી ગયો. અત્યારમાં કસરત થઈ ગઈ. અને નજારો જો અત્યારનો આવો કંઈક છે, છે થોડીક ધુમ્મસ એટલે બહુ સારું દેખાય છે નહીં. આ બધું ભોંયરા છે, આવું છે. મસ્ત મજાનું લોકેશન છે. ચોમાસા આવ્યા હોય તો તો જવું પડી જાય એવું લોકેશન હોય, કેમ કે ખેતરો બધાય લીલા સમ હોય ને જંગલ લીલું સમ હોય, એટલે મજા જ આવે. તો આપણે હવે ઉપર તો નથી જવું ને આપણે જઈએ હવે ઘર ભેગા થઈ. તો વિડીયોને આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો. તો હવે કાલે મળશું પાછા નવા કામ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય.